Bhavnagar શહેરમાં રહેતા અને Bhavnagar કોર્ટમાં વકીલાત કરતા એક ધારાશાસ્ત્રી તેના પુત્રના જન્મદિવસની ઉજવણી police સ્ટેશન સામે કરી હતી. તે એક વર્ષ પહેલા Bhavnagar શહેરના પરા વિસ્તારમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો વેપલો કરતા કુખ્યાત બુટલેગર સંજય ઉર્ફે ભાણુભા સહદેવસિંહ સરવૈયાએ પોતાના જન્મદિવસની ઉજવણી જાહેર રોડ પર કરી હતી. એ સમયે પેટ્રોલિંગમાં નીકળેલી ડી ડિવિઝન પોલીસે આ બુટલેગરને જાહેરમાં તમાશો કરતા રોક્યા પણ ન હતા અને કોઈ પગલાં પણ લીધા ન હતા. પરંતુ એ સમયે ભાણુભાના સાગરીતોએ પોલીસની બોલેરો નિહાળીને હુરિયો બોલાવ્યો હતો, છતાં police ગમ ખાઈને સ્થળ પરથી રવાના થઈ ગઈ હતી. આ વાત વકીલ અશોક ગિલાતરને નજરે નિહાળી હતી. આથી તેને પણ તેમના પુત્ર અમનનો birthday police મથક સામે ઉજવવાનો નિર્ણય કર્યો હતો અને કાયદાકીય જોગવાઈ મુજબ ડી ડિવિઝન police સ્ટેશનના પીઆઈ ડાભી સાહેબ પાસે મંજૂરી માંગી હતી. આથી પોલીસે આ અંગે મંજૂરી આપતા આજરોજ વકીલે તેમના મિત્ર પુત્ર સાથે ડી ડિવિઝન police સ્ટેશન સામે પોતાની કાર પાર્ક કરી તેના બોનેટ પર કેક રાખીને તેના પુત્ર અમન પાસે કેક કપાવીને જન્મદિવસની ઉજવણી કરી હતી. આ આશ્ચર્યજનક કાર્યક્રમને નિહાળવા લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. આ birthday સેલિબ્રેશનના police જવાનો પણ જોડાયા હતા.
આજે મારા લાડકા છોકરા અમનનો જન્મદિવસ હોય એટલે મને એવી ઈચ્છા થઈ કે મારા બોરતળાવ police સ્ટેશનની સામે મારે અને એના પટાંગણની અંદર મારા છોકરાનો જન્મદિવસ ઉજવો છે. એટલે આજે અમે અહીંયા મારા સાથી મિત્રો 10 થઈને અમે બંધારણના દાયરામાં રહીને કાનૂન વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે અને લોકોને અડચણરૂપ ન થાય ને કાનૂનના દાયરામાં રહીને આજે અમે મારા છોકરાનો જન્મદિવસ ઉજવો. એની પાછળનું એક જ કારણ હતું કે આજથી એક વર્ષ પહેલાં જે આ વિસ્તારનો બહુ મોટો બુટલેગર ભાણુભા કહેવાય છે, એમણે ખુલ્લા જાહેર રસ્તા ઉપર લોકોને અડચણરૂપ થાય, કાયદાના લીરા ઉડે એવી રીતે તરવારથી કેક કાપ્યો ને એ જગ્યાએ જ્યારે આ વડલા police સ્ટેશનની ગાડી નીકળી, એમનો હુરિયો બોલાવ્યો અને એ પોલીસો પણ ત્યાંથી ભાગી ગયા. અને આવો લોકોની અંદર ભય પેદા કરે એવી રીતે વિડીયો ઉતાર્યો. તો મને એવું થયું કે હું નિષ્ઠાવાન, પ્રમાણિક અને વિદ્વાન વકીલ હોઉં તો પણ મારા પણ જો મારા police સ્ટેશનની સામે મારા છોકરાનો જન્મદિવસ ઉજવવો હોય એટલે મેં અરજી આપી હતી, મંજૂરી માંગી અને પીઆઈ ડાભી સાહેબે ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો અને એમણે પણ મારા બાળક પ્રત્યે નહીં પણ તમામ બાળકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને એ સાથે રહીને મેં આજે જન્મદિવસ ઉજવ્યો. એ બદલ તમારો મીડિયાનો અને police સ્ટેશનનો પણ ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય સંવિધાન.